એ ફેનિલ મારો ડાયો છે
એવું ના ગવાય,
પેટલે. હા, બધું ગવાય.
એવું ના ગવાય.
પાટલે બેસી નાયો મારા રાજ. તો હેલો દોસ્તો,
એ ફેને માનું છે.
હા હે ટોગા ઊંચા કર્યા.
ડિશ્યુ ડિશ્યુ ડિશ્યુ.
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આ છે અમારા ફેનિલ સિંહ, જે સવારે વહેલા ઉઠી અને અમને હેરાન કરે છે. તો શું છે તમારું કોમ? શું હોય કયો? શું કોમ હોય એમ કયો? કોમ શું હોય?
એમને ભૂ ઉતરીને માટીમાં રમવું.
આગળ આગળ હાથ.
માટીમાં રમવું હોય. ફોન લેવો? હા, ફોન આલે. એ તો શૂટિંગ ચાલુ હોય. હા, એમ ફોન તો ના મળે, શૂટિંગ ચાલુ હોય.
કે સબસ્ક્રાઇબ કરો કે ચેનલ ને કે કરો કે
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અમે અને અમને સપોર્ટ કરજો. એમ કે કે હવે શીખવું પડે તારે. D D D D D D D કર.
ફૂકો જો અલે લાય ફૂકો હાલ દે લે
લે ફૂટબોલ દે લઈને.
રમતો નતો ચાલ.
રમો બેટા.
તો દોસ્તો જો ફેનિલસિંહને મારું આ આ ડિશમ આ બચ્ચો ફેન્યા ફેનું આ બચ્ચો આમ જો, આમ યાહુ યાહુ ગબ્બર સિંહ આયા. બૂમ બૂમ બૂમ. એ મારો હમ જો, હવે મારો હમ જો, હવે મારા હમ જો. કાલથી ખેતરમાં લાવવામાં આવશે નહીં જો રોયા તો.
આ ગાડીમાં જવાનું, હાલ જવાનું બેટા, હાલ જ જવાનું, હાલ જ જવાનું.
હાલ જ ભક્તને ઘેર જવાનું. કાલથી ખેતરમાં લાવવામાં આવશે નહીં. પેલો વિડીયો છેલ્લી વાર બનાવવાની, પેલા બધું કમ્પ્લીટ કરી નાખો.
પછી બનાવીએ એનો પ્લે પૂરો કરો.
તો દોસ્તો સવારે વહેલા ઉઠી અને અમે ચા પાણી નાસ્તો કરવાનો ઘેર જઈને. ગાયો અને ભેંસો અમારી બધી દોવાઈ ગઈ છે. અને આરે આ ઘેરથી આવ્યા હતા, અત્યારે વહેલા ઉઠ્યા એવા મોરલા જોવા, મોર જોવા અમને બહુ ગમે.
મોલ્લા જોવા
અને ઘેર હેરાન કરીશું, રોધવા દેતા નહીં મમ્મીને. એટલે અરે સવારે વહેલા ઉઠે ને, શું ખાધું તું બધા? શું ખાધું?
શું ખાધું લે?
એને ચા પીધી હતી,
ચાય નહીં પીધેલો, છોકરાને ચા પાયેલો જ નહીં, મને ખબર.
કઈ ખાયો તું નહીં, કઈ ખાયો
ફાફડા ખવડાયા હતા.
હું શું ખાધું ને બીજું કંઈ ખાધું નહીં જો.
એકો ખાધો લાગે.
શું ખાધું લે?
હા,
એ કાલ રેકડો છે ને ખાતો ખબર હે?
કોક ખા ખારું મોઢામાં કોક ખા. સાગર તો
સાગરદોણ ખાઈ ગયો. સાગરદોણ ખાય. પેશન ખાવાનું સાગરદોણ તારે ના ખવાય ગોડા, તું તો ગોડો.
કાલ રેક કાલ રેકડો છે ને ખાય ખબર નહીં લે. પેલું પેશન ખોણ ખાતો ને એને તાર રેકડો ખાતો હતો.
એ ભોય પડશે.
પેશન ખાવાનું સાગરદોણ ના ખવાય. હમ અબુ ભય ઉતરવું લાગે. એ હે એ હે એ હે.
એમ
તો દોસ્તો, અમારા ફેમિલી વ્લોગ આ જુગ જુગ જશે એમ કે આમ કે આમ કે સબસ્ક્રાઈબ કરજો એમ કે બોલો વચાણ બોલતો થઈએ તું બાર મહિનાનો થવા આવ્યો.
સસરાઈ
આમ બોલો હડો, આ બાજુ બોલો હડો કે નાચીને કે હડો ચાંગ ડીજંગ નાચીને કે હડો નાચાડો ડીજંગ ડીજંગ તું આખું રાખ લે નાચાડો ડીજંગ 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 એમ નહીં.
નાચતા નહીં આવતું ને.
આ મારો હમજો હા હે હે ડીજંગ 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 આ પગે ના ન થાય લે આ પગે ના બસ ચાંગ ડીજે ડીજંગ ડીજે ડીજંગ ડીજ હે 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 ડીજે ડીજંગ ડીજે ડીજંગ ડીજે ડીજંગ ડીજે ડીજંગ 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 ડીજ ડીજંગ ડીજંગ ડીજ ડીજંગ ડીજ.
<laughs> અલ્યા
તો દોસ્તો, અમારા ફેમિલી ફેનિલસી ભજન પણ કરે છે. જો હડો શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો રાધા રામ. અને અમારા ફેમિલી હાથમાં નોમ લખ્યું, મને બતાવશે. મને બતાવો ને તો હું ગાડીમાં બેહારીને ઘેર લઈ દઉં.
એ
બતાવો હડો, હાથમાં મી કોક લખાયું, તમે નો તમે એમને હાથે લખ્યું બતાવો, હાથમાં બતાવો.
હું લસ્યું તું ફેન બતાજે, હાથે હું લસ્યું બતાજે.
હે અમારા ફેમિલી હાથમાં નામ લખ્યું છે.
અલ્યા તારે
જુઓ શું લખ્યું તું? જય સધીમાં. શું લખ્યું તું? જય સધીમાન. મન બતાવજે ફેનિલ, મન બતાવજે ખાલી. આ બાજ બતાય, આ બાજ મન બતાવ કે દાદા મેં નામ લખ્યું. તું લખ મારા હાથમાં, લે લખી દે, લખી દે એમ. તો દોસ્તો ઓહો, તો દોસ્તો આવું રમકડું હોય અમારા જાણું રમકડું હોય તો રમાડવાની સવારે વહેલા ઉઠીને મજા આવે. એક કલાક એક કલાક માટે અમને રમાડવાની મજા આવે છે. ઓહો નાચે છે જો, એ નાચે ખરો જો, ચંગ ચંગ. વાહ, ઘેર જવાનું છે, બપુમ જવાનું, બપુમ જવાનું. ઓહો પેન પપ્પુ અંબુ, ઓ બોલતા આવડી ગયું અંબુ. ચાલો ચાલો પેલા નાચી લે હડો, પછી આપણે એ ચાવી લાવ હડો ગાડીને લે. આ ભરાયેલી પડી ચાવી તો કેમ પડી? એટલે ભરે ચાવી આલું, ચાવી આલું, ચાવી બે ભરે તને ચાવી આલું, લાવો ચાવી આલો. હે હે લ્યો લ્યો હો ઘેર જો અને ઘેર જઈ અને તારા મમ્મીને બધા લઈને આવો. લ્યો ચાવી, જો હોન્ડા સિટીની ચાવી છે હો, લઈ જાઓ લઈ જાઓ. અને કોણ ચાવી તો હાલ્યા? હમ લ્યો જો જો આમ આ રીએ જઈને આમ દબાવજે એટલે ખુલે લો. આમ દબાવવાની, આ આમ આમ દબાવવાનું, ચીર દબાવવાનું.
ફોન આવ્યો કિરણિયાનો. Hello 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 Hello, phone આવ્યો.
Fenil, Fenil hello. ઓ ફેનો,
હેલો, ફોન આવ્યો.
ત્યાં તમે શું લઈને આયા ફેનું?
હું જો નાહી દે તો હાલવાનો નહીં.
લેડો હવે આપણે ઘેર હેડશું.
ચાલો,
લેડો, પાવાનું હો, વિડીયો બનાવવાનો હો ટાઈગરનો.
ટાઈગરિયાને દૂધ નહીં પાવાનું? બંધ કર તને.
હવે તમારે પતી ગયું.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રોજ રોજ અમારા નવા બ્લોગ જોવા માટે અમારી viramzala બ્લોગ મેન્શન કરવામાં આવશે. આ ચેનલમાં મેન્શન કરજે, બરાબર? અને અમારા ફેનિલસિંહને થોડું લાઈક કરજો, એમ કહીજે, લાઈક કરજો આમ કે, અને મને સબસ્ક્રાઈબ શક્કર બકર.
અમારા ફેનિલના વિડીયો રોજ આવશે. મલાય મલાવ.
મોર ભારી ગયો, ચાલો ભારી ગયો મોર. લે લે, હડો મોર થાય, દૂધ ભરાય પેલી.
ચો બતાવજે.
અરે ડેરી ગાડી આવી જા.
લેડો.
તો thank you.